ફેમિલી આ નિબ્બા નિબ્બી વાળી હરકતો થઈ તમારો ભાઈ બહુ દૂર છે. ફોનમાં પડ્યો પડ્યો વાતું કરેલો છે. હવે કોનાથી કરેલો એ તમે કમેન્ટ કરો ને. આગળ છે ને મોલ ફરવા આવ્યા હતા મિત્રો, લીપ મળે છે તારે સ્ટોર રૂમમાં ઘૂસી ગયો. જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ છે? ફરીવાર આપણા એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. આશા કરું છું કે બધા મસ્ત હશો અને આનંદના વ્લોગ જોવો છો એટલે આનંદમય હશો, હે ને? તો હવે છે ને આપણે લોકો ફર્સ્ટ ક્લાસ એટી કેટી થઈ ગયા છે અને ખસકાઈ મેલવાનું છે. કઈ બાજુ તમને ખબર છે? ગુરુ પૂર્ણિમા હતી એટલે ગામમાં જવાનું છે. તો ફેમિલી હે ને અનબોક્સિંગ કરી વાળા જલ્દી જલ્દી. હા હા, પણ હવની પેલા હે ને આપણે આ બ્લેક હીરોને ધોયું હતું ને તો એને કાબુ મારવાનું બાકી રહી ગયું હતું. ફર્સ્ટ ક્લાસ ધોઈ વાળ્યું હતું, દેખો કેવું લાગે છે. આ વરસાદના સાંટા પડે ને એટલે ફરીથી થોડું થોડું ભેનું થઈ ગયું હતું. ફર્સ્ટ ક્લાસ ધોઈ વાળ્યું હતું. હવે હે ને આને ચલો કાબુ મારી દઈએ એટલે રૂપાળું થઈ જાય. હાજી, તો સખા એન્ડ સખીઓ, આપણે ફાઇનલી હે ને આપણું હાયાબુસા પ્લસ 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 ધોઈ નાખ્યું છે અને અટાણે આપણે નીકળી જવાનું છે ગામમાં. તો ચાલો હવે જલ્દી જલ્દી પોકીએ અને શું માહોલ છે ગુરુ પૂર્ણિમાનો તે તમને બતાવું. તો ફેમિલી અત્યારે હે ને મારા ગામની અંદર ફૂલ ટ્રાફિક હતું. મોટ બાઇક અહીંયા આગળ પાર્કિંગ કર્યું છે ને અહીંયા આગળ તો હજી ટે પે ટે પે વાગે જ દાયરા છે અને વાઘ મારો તો અત્યારે તૈયાર થઈ. હડ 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 હડ. હા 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 હા, ગીરનો ગેહરી લાગે છે ને એકદમ. તો ફેમિલી છે ને અત્યારે અહીંયા આગળ છે ને ભજીયા બનવાની તૈયારી થઈ રહી છે. તો ચાલો આ ભાઈના હાથના આપણે ભજીયા ટ્રાય કરીએ અને પછી નીકળી જવાનું છે. હે ને અમારે મીટિંગ થવાની છે ગુરુ પૂર્ણિમાની, મોટી મીટિંગ થાય છે મોટે ભાઈ. તો તમને લોકોને મીટિંગમાં પણ બેહાડું. અને આ તો ખાલી ભજીયા કરે છે ગીરનો ગેહરી. આ હા હા, ધોઈ કરીને કેવું સાફ રાખે. હા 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 હા, જો તમે અહીંયા આગળ એકવાર ભજીયા ખાધા તો તમને દાણા ના થાય ને તો મારા જોડે આવવાનું. ફેમિલી વરત તો નથી પણ ઓલો શું કહેવાય ગુરુ પૂર્ણિમા છે ને એટલે પાપડી ખવડાવું તમને લોકો. એ મફતનું મત ઉઠાવો તમે, મેલી દો, પૈસા લઈશો, દુકાન અમારી. હા, એ બટાકાની કાતળી, સોરી પાપડી. મિત્રો હે ને અમારા ગામના એવા મહા શું કહેવાય આને, શું કહેવાય આ બનાવે જમવાનું એને મહાકારીગર ગણી લો ને, શેફ ઓલા કિચનમાં ચિયા કોમ કરતા કુકમેન, અમારા ગામના મહા કુકમેન ધવલ બાપજી યાર ભજીયા બનાવી રહ્યા છે. હવે બનાવે એટલે પોસા રૂ જેવા બનાવશે. જોજો તમે, આપણે આ વિડીયો શૂટ કરો ને એટલે ફ્રીમાં ખવડાવી દેશે, પછી ક્લિપ ડિલીટ મારી અને આપણે ઘરે વયા રાશું. મિત્રો છે મિત્રાણી ફાઇનલી હે ને ભજીયા ઉતરેલા છે એકદમ કોણા કોણા. તો ફેમિલી મારા મિત્રને ને મને હે ને જોરદાર ભૂખ લાગી છે. ભજીયા ઉતરેલા છે, પોણો કલાકથી ઉતરેલા હતા, હજી ઉતર્યા નથી. ઉતરે ને એટલે ખાઈ નાખો. બાકી વાઘ દો ખાલી. આ હા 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 હા, કઈ ખાઈને આવે એવું છે મને લાગે. એને ગોટા ઉતરી ગયા છે, તમને લોકોને ચખાડું. એટલે એ કેટલો ગરમ છે. હા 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 હા. તો મિત્રો છે મિત્રાણી હે ને, લે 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 લે
નહીં નહીં ખાવું. ના.
તો મિત્રો તો ગોટો ગરમ ગરમ ઉતરી આવે છે ને એટલો ગરમ છે ને કે દાધી જાય છે, મતલબ હાથ. મિત્રો જન મિત્રને ફાઇનલી ગોટા આવી ગયા હતા પોસા રૂ જેવા. ચલો ખાઈ વાળે જલ્દી, ગરમ લાય લાજો આને. ફેમિલી, હું અહીંયા આગળ બદામ શેક પીતો હતો ને મારો ભાઈબંધ આવી ગયો પાછળથી દોડતો ને ધરબાટી ધરબાટી બોલાવતો બદલો લેવા માટે. તો આવી ગયો ને, મેં તારા કીધો એટલે આવી ગયો બદલો લેવા માટે. હાલ તો કિશોરભાઈ ઓમ રે dry fruit dry dry fruit.
બાકી મારા.
મિત્રો, બદામ શેક પીવા લઈ આવ્યો હતો મારો ભાઈબંધ ને હું બંને, તો પીને હવે નીકળે જલ્દી જલ્દી અને જવાનું છે મીટિંગની અંદર. તમને આગળ કીધું ને ત્યાં. મિત્રો, આ કંઈક એનું ટેલેન્ટ બતાવશે કે અરે કર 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 એક વાર ટેલેન્ટ બતાવે તારું કે કે મિત્રો, દસો આવ્યો ફાઇનલી. તો ખાલી હા હા હા, રૂપ સુંદરો. દસા બદામ શેક પૈસ નહીં પીએ કેમ? જય દ્વારકાધીશ ફેમિલી. તો અટાણે હે ને અમે બંને મિત્ર પેટ્રોલ પંપમાં નીકળી ગયા હતા અને હે ને તરસ લાગી ગઈ હતી ને એટલે મોઘા મોયલું પોણી પાઈ વાળી અને પછી નીકળી મીટિંગ બાજુ. અને મીટિંગ મહા મીટિંગ થવાની છે, કન્ટિન્યુ બન્યા રહો. તમને લોકોને ને મીટિંગ નો માહોલ બતાવું કે જેવા રોલા સોલા થાય. પ્લસ અત્યારે છે ને મેડિકલ ના ફર્નિચર નું કામ શરૂ કરવાનું છે, તે એ ફર્નિચર વાળા આવે રહે એટલે આજ દાડે ગણો ને મોટા પાયે કામ છે બધા. ફરવા જવાની પ્લાનિંગ હતી, ગુરુ પૂર્ણિમા હતી, પણ સક્સેસફુલ નથી. એનું રીઝન શું છે ખબર છે? કામ કામ ને કામ, કામમાંથી ઓછા આવો તો એક ફરવા નીકળીએ. તો ચાલો અત્યારે પેલા પોકી પેટ્રોલ પંપે ને આગળ શું માહોલ બને કન્ટિન્યુ બન્યા રહો. ફાઇનલી હે ને દર્શન કરી લીધા હે ને હવે હે ને અટાણે નીકળી ગયા હતા અમે બંને મંદિરે દર્શન કરવા. અને પછી મેડિકલનું કામ શરૂ થવાનું છે તો ત્યાં જવાનું છે. તો ચકલા દેવા ભાઈ નારે નીકળવાનું છે આપણે. હા, પેલું નોનો લાવવાનું, નોનો લાવવાનું છે. પછી થોડા ઘણા ફોટોશૂટ બોટોશૂટ કરી અને નીકળી જશું. હવે હે ને પેટ્રોલ પુરાવા નીકળી ગયા હતા. પેલા પુરાવા આવ્યા હતા, પરંતુ છે ને પેલા એવો બન્યો હતો કે ભાઈબંધને ઇમરજન્સી ઘરે જવું પડ્યું હતું, એટલા માટે વળતું કર્યું હતું. અને પછી હે ને પાછું ઘરે હવે નીકળી ગયા હતા, પંપે આવી ગયા હતા નાયરા વાળા. હવે અહીંયા આગળથી પેટ્રોલ પુરાઈ ફર્સ્ટ ક્લાસ અને નીકળી જશું આપણે હે ને નોનોલ બાજુ. અહીંયા માતાજીના દર્શન કરી અને પછી મેડિકલનું કામ ચાલુ કરવાનું હોય, એ પ્રોગ્રામે જવાનું હોય. તો ચાલો પેલા જલ્દી જલ્દી અહીંયા આગળ પેટ્રોલ પુરાવો નાયરા કાચીને પંપે ને પછી નીકળીએ. ફેમિલી, ફાઇનલી હે ને પેટ્રોલ પેટ્રોલ ભરાઈ વાળ્યું હતું ને હવે અમે હે ને નીકળી ગયા હતા. કઈ બાજુ તમને ખબર છે? નોનોલ લાવવાનું છે. તો ચાલો હવે નોનોલ બોકા અને અહીંયા આગળ શું પ્રોગ્રામ બને છે ને એ તમને બતાવું. અહીંયા માતાજીનું મંદિર છે, શેણલ માતાનું, શેણલ માતાના મંદિરે દર્શન કરવા જવાનું છે. કન્ટિન્યુ લોકો બન્યા રહો, માતાજીના દર્શન કરાવું. અને અત્યારે ગુરુ પૂર્ણિમા છે એટલે ગુરુનું નામ લઈને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અત્યારે છે ને ગામમાં ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ છે, ખબર નહીં કે કેટલા નીકળ્યા છે. વરસાદી માહોલ છે, આમ તો કોઈ ચકલો નથી ફરકતું, પણ અત્યારે ગુરુ પૂર્ણિમા હતી, પ્લસ અત્યારે આમાં વરસ ચાલી રહ્યા છે ને. કેટલા દિવસનો હોય આ વરસ? નવ નવ દિવસનો હોય ને આ વરસ ચાલે રહી.
શું? હા, તો જયા પાર્વતી ને કોક પાંચ દિવસ નો હોય ને એવું બધું હોય, અલગ અલગ વ્રત આવે.
હા, જયા પાર્વતીના વ્રત એ કેટલા દિવસનો હોય ને તમારામાંથી જે બેનો પાળતી હોય ને કોમેન્ટ કરી દો. અને નેક્સ્ટ વરસ છે ને આવશે હવે શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનો આવે.
એટલે કેટલા વ્રત આવે છે, વ્રત નું બોલું કાઢી કાઢી ના કોઈ ફોર્મ નથી કરતા ઘરે. તો ફેમિલી હે ને, હે
ઝવેરાનું કોક વ્રત હોય છે, કોક ઝવેરા વ્રત હોય છે, ઉગાડે ખબર ઓલા માટકા.
ઝવેરા વ્રત ને, હા હા હા, વ્રતે વ્રત. મિત્રો, ફાઇનલી મંદિરે પહોંચાડી દીધા હતા. દર્શન કરી લઈએ જલ્દી જલ્દી. તો લ્યો, તમે લોકો પણ માતાજીના દર્શન કરી લો ને પછી આપણે નીકળે અહીંયાથી. તો મિત્રો, ફાઇનલી હે ને શ્યાનલ માતાના દર્શન કરી લીધા હતા અને હવે અહીંયા આગળ બાપજી બેઠા, અહીંયા પોણો કલાક પોરો ખાઈને નીકળી આપણે. શ્યાનલ માતાના મંદિરેથી નીકળતા હતા તો બે લાજવાબ શેર મળી ગયા છે. શું નામ છે? પ્રવીણભાઈ દેસાઈ. તમારું મિત્ર નવજોતભાઈ પુરોહિત.
નવજોતભાઈ પુરોહિત.
કેવું ચાલે, શાંતિ છે ને? ભણો કે નહીં? હા, સ્પેશિયલ મર્સિડીઝ લઈને મળવા આવ્યા છે બે ભાઈઓ. ઓકે, મળીએ. મિત્રો, ફાઇનલ છે ને નાનોલ ગામના મહાદેવના મંદિરે પકડી દીધા હતા. તો ચાલો હવે જલ્દી જલ્દી મહાદેવના દર્શન કરી લઈએ અને પછી નીકળે ગામડે ને ત્યાંથી સીધો થરાદ જવાનું. ફેમિલી, ફાઇનલી મહાદેવના દર્શન કરી વાળ્યા હતા, શેણલ માતાના દર્શન કરી વાળ્યા હતા અને હવે અમે આવ્યા હતા હે ને નોનલ ગામના તળાવને વિઝિટ કરવા. હા હા, જો અંદર પીપળે પીપળા દેખાય તમને લોકોને? તળાવ તળાવ છે.
નાવા માટે હે પીપળા, માણસો નાવા પડે કે નહીં?
હે હા,
એટલે ડૂબાતું બચે એના માટે પીપળા, બીજું તો શેના માટે મારો ભાઈ?
ના ના, બીજું કોક હશે કારણ.
શું હોય છે
પીપળા જેમ મિલે પણ આટલા બધા
યા ઈ જ મેં કીધું ઈ જ
નાવા પડે માણસો એમ આમાં. ભાઈ ભાઈ, તળાવની અંદર માણસો નાવા પડે ફેમિલી.
ખબર પડે એ જ છે.
અને એમને સેફ રાખવા માટે અહીંયા આગળ પીપળા લગાવવામાં આવ્યા. પટ્ટીએ પટ્ટીએ તરીને આવતો રહે. સુવિધા ગામની ઉત્તમ છે, મને ગમી. પણ આ તળાવની અંદર શું ડૂબાતા હશે, હું એમ કહેવા માંગુ કે ડૂબાઈ જાય ને કિનારે. મિત્રો છે મિત્રોને પ્રોગ્રામ ખતમ કરી વાળ્યો છે અને હવે આપણે નીકળી ગયા હતા ઘર બાજુ. ઘરેથી ડાયરેક્ટ હે ને મેડિકલનું કામ શરૂ કરવાનું છે. થરાદ જવાનો પ્રોગ્રામ કેન્સલ થયો, કારણ કે અહીંયા આગળ ને ફોર્મ થઈ ગયું છે સક્સેસફુલી. અને અહીંયા આગળ હું ને મારો મિત્ર આકાશ ગોસ્વામી બંને છે ને નીકળી ગયા છીએ ઘર બાજુ. તો ચાલો હવે ટાણા નાણા.
ઘરે પહોંચીએ અને શું માહોલ બને છે કન્ટિન્યુ બન્યા રહો, બતાવું ને. અહીંયા આગળ જો ખેતરમાં ગાયો ચણી રહી છે ચમર ચમર મન. અને મારા હજી પેટનો ખાડો પૂરવાનો બાકી છે. એનું કારણ શું છે ખબર છે? જવાનું હતું હું જમવા ભાઈબંધના ઘરે, પણ હું હાડા બારે પોકું. હવે હાડા બારે કોઈના ઘરે જવાય નહીં મારા ખ્યાલથી. એટલે હવે ઘરે સિરાઈને ટલી થઈ અને પછી નીકળી જઈએ મેડિકલ. ફેમિલી તો આ બે મિત્રો પાછા મળી ગયા હતા. કેમ છો મોજમન? હા હા, ખુશી તો છોકરાની હમાતી નથી. બાય બાય.
બે યુટ્યુબમાં આવશે અને ઇન્સ્ટાગ્રામમાં.
આ પ્રમોટર મારી આઈડી નો. હા હા, કિરણો ગેહરી. મિત્રો તો મેડિકલનું કામ ખતમ કરી વાળ્યું હતું અને મારા મામાનો છોકરો જુઓ તમે ફોનમાં પડ્યો પડ્યો વાતું કરેલો છે. હવે કોનાથી કરેલો એ તમે કમેન્ટ કરો ને. અટાણે હે ને ફ્રેશ થઈ નાહી ધોઈને એકદમ એટીકેટી થઈને આપણે લોકોને ક્યાં જવાનું ખબર? જવાનું એ ફર્સ્ટ ક્લાસ થરાદ બાજુ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બતાવીશ. ફેમિલી આ નિબ્બા નિબ્બી વાળી હરકતો થઈ તમારો ભાઈ બહુ દૂર છે. અને અટાણે છે ને ફ્રેશ થઈને એટીકેટીમાં આપણે હે ને નીકળી જવાનું કઈ બાજુ ખબર? થરાદ જવાનું છે. અને હા, થરાદ જઈને શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, ફૂલ વિડીયો તો તારો મજા આવવાની છે ને. આ તો એ હે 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 કેવો રૂપાળો થાય છે. ઓય વ્લોગમાં કોઈ મારો બાય પસંદ કરવા નહીં આવે. તો ચાલો જલ્દી જલ્દી નીકળીએ. છે ને અટાણે અમે છે ને ફાઇનલી અમારું હાયાબુસા પ્લસ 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 નીકાળીને થરાદ ઠાકરની અંદર રમવા નીકળી ગયા હતા. હું પછી મારા મોમાનો છોકરો. ફેમિલી હે ને હવે ત્રણે જણા ખસકાઈ મિલ્યા હતા ફાઇનલી થરાદ બાજુ ટાણાનામ ટાણાનામ કરતા. અને થરાદ ભોગીને ઠાકર હોટલમાં જમસા કરશે એટલી ઘડી છે ને મોડ વાગશે બા ગણી લો ને બોક્સ ક્રિકેટ રમે ટોણું. તો ફેમિલી ફાઇનલી હે ને થરાદ પોકાર દીધા હતા ને હવે છે ને પ્રોગ્રામ કઈ બાજુ નીકળી ગયો તો ખબર હે? સિટી થરાદ ફરી આવવાનું પાછા છે ને ડાયરેક્ટ ઠાકરની અંદર રમી કરી બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ રમીને નીકળી જશું ઘરે. આગળ છે ને મોલ ફરવા આવ્યા હતા અને જુદી હોય હજી સુધી મળતી જ નથી. નીચેલો ભાગ ફરી વાળ્યો હતો ને હવે ઉપરલો મોલનો ભાગ ફરવા જતા હતા. હવે અહીંયા આગળ જોઈએ મોલનો ઉપરલો ભાગ ભર્યો ને હવે છે ને નેથાડે જતા હતા બધા સંધાઈ મિત્રો સાથે મળે. મિત્રો લીપ મળે છે તારે સ્ટોર રૂમમાં ઘૂસી ગયો. ફેમિલી ફાઇનલી મોલ ફરી વાળ્યો હતો ને મોલ ફરતા હતા ને અરે સ્ટોર રૂમ ની અંદર ઘૂસી ગયો. લિફ્ટ માંથી નેસા ઉતરે ડાયરેક્ટ સ્ટોર રૂમ માં ઘૂસી ગયો. હવે આ ગમડિયા વાળાને તો મોલમાં ના ઘુસડાય એ વસ્તુ અત્યારે ઓલી શું કરે ફાઇનલ થઈ. અત્યારે છે ને થરાદ સિટી અંદર ફરવા આપણે નીકળી ગયા હતા. તો હેડો તમને થરાદ સિટી બતાડી ગયો. પ્લસ પાછા છે ને રમી કરીને નીકળી જશો ગામડે. ફાઇનલી હું ને મારો મિત્ર બંને આવી ગયા હતા. અટાણે છે ને હોટલ ઠાકરની અંદર જુઓ, જય ઠાકર હોટલ એન્ડ ગાર્ડન. અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ સિરાઈ લઈએ, જમી કરીને નીકળીશું ગામમાં. આરામથી ટહેલતા ટહેલતા નવ વાગે પહોંચીશું. શાંતિથી જમી કરી અને જઈશું બોક્સ ક્રિકેટ બીજું રમીને. તો ચલો શું માહોલ બને જોઈએ. મિત્રો હે ને હોટલ ઠાકરની અંદર સિરાવા આવી જતા, જલ્દી જલ્દી જમીન નીકળી જાય. શું કેવું ભાઈ?
એવું એમ? સાચી વાત છે કે. તો ચલો જલ્દી જલ્દી જમીને આપણે નીકળીશું ઘર બાજુ. આ રહ્યા ને આ લોકો છે ને મારા હારે એ કેમેરો ઓન કરું ને એટલે જ એનું તે મુંજરા હોય ને એ બંધ કરી જાય. બાકી ઓફ કેમેરા એની હરકતો તમે જુઓ ને તો વળતી વારના બોલાવો નહીં હેડતા એવા અહીંયા કેસ થઈ જાય, પ્લસ એની હરકત એવી એવી છે.
કેસ કેસ થઈ જાય.
અને ચેટ લીક થઈ જાય એની કે એને તો જોઈ દો ને એના ફ્રેન્ડોની બે મિત્રોની ચેટ લીક થાય ને તો આ ઉપર કેસ થઈ જાય છે, એવું છે. અને આ દેખાવમાં ભોળો દેખો.
આપડા બંને મિત્રમ તું આવે.
હા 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 મારે ફાઇનલી હે ને જમી કરી વાળ્યું હતું અને હવે ડાયરેક્ટ ગામડે નીકળી જશું ને કે ઘણી વાર ઉભા રહ્યા ને તો ગીત વાગે કોપીરાઇટ આવી જાય.